મારું નામ નિલેશભાઈ પરસોત્તમભાઈ રામાણી, ગામ ખંભાળિયા, તાલુકો ભેટસણ, જિલ્લો જુનાગઢ. અમે આ પંદર દી પહેલાં આમાં આનો યુઝ કર્યો અને આ અમે રાપલી નાખવાની તૈયારીમાં હતા હાવ, બરોબર? કે હવે આને આ થાય એમ જ નથી, આને રાપલી નાખી એમ. એટલે અમે આ મોબાઈલમાં બેઠા બેઠા આમ જોતા હતા, બધા ભાઈઓ વિચાર કરતા હતા કે હવે આ સાટી કરી એમ. પછી મોબાઈલમાં જોતા હતા ને તો આનું એડવર્ટાઈઝ આવી, એટલે આપણે આ જોયું, આના નંબર હતા, એ નંબર માથે અમે ફોન કર્યો એ ભાઈને. એ ભાઈને ફોન કર્યો એટલે એ ભાઈ કે હા, રોકાઈ જાય, કે સો ટકાની ગેરંટી કે તમારે, એ કે રોકોરો રોકાઈ જાય. એટલે આપણે આ વસ્તુ યુઝ કરી નાખી. એટલે એ નાખી એટલે અત્યારે જોવો, આ દસ દી પહેલા આમાં રાઉન્ડ કર્યો છે. આનો દસ દી પહેલા રાઉન્ડ કર્યો છે. દસ દી પહેલા આમાં તમે જો, જીરું આ રાપલવાની જ હતી, હાવ ત્યારી જ હતી, આમાં કાંઈ કરવા પણ જ નહોતું. અને અત્યારે આ દસ દી પહેલા ભાઈ એક છોડવો અટાણે જતો નથી ને જીરું એકદમ મસ્ત ઊભું છે, આમાં કઈ ઘટે નહીં. એમ તમે જુઓ, એક છોડવાનું કોઈ રીતનું એક ટકામાં રોગ નથી ને આ જીરું દાંડલીએ સડી ગયું. આને પ્રથમ આ ત્રણ પાણ પાયા છે, આ ત્રણ પાણે જીરું ઉગીને અને આવડું ને હાઈ ક્લાસ છે અને આનો બહુ રિઝલ્ટ સારું છે, સો એ સો ટકા, એમાં કાંઈ કહેવા પણ જ નથી એમ. આપણે તો યુઝ કર્યું. અને એક બીજો ઘેરો છે હજી બાજુમાં જ છે, એ અમે અમારું જ છે, બે હારો હારે જ વાવેલું છે, એમાં હુકારો છે, એમાં આજે યુઝ કર્યું છે. હવે એનો વીડિયો આઠ દી પછી પાછો તમને અમે મોકલશું, બરોબર?